દુનિયા સાથે હરોળમાં ઊભા રાખવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ યુવાનોને પ્લેટફોર્મ આપવા, તેમના વિચારને આકાર આપવા આઈ હબ સેન્ટરનો પ્રારંભ કર્યો છે. માઇન્ડથી માર્કેટ સુધી પ્રતિભાશાળીના કૌશલ્ય માટે સ્ટાર્ટઅપ મહત્વપૂર્ણ છે અને સ્ટાર્ટઅપ ઇકો સિસ્ટમમાં ભારત ત્રીજા નંબરે છે. વડાપ્રધાનને આભારી છે એમ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે મહેસાણા ખાતે નમો આઈ હબના ઉદ્ઘાટન પ્રસંગે જણાવ્યું હતું. જો કે આ પ્રસંગે અગ્રણી ગિરીશભાઈ રાજગોર, રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, લોકસભાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય ડોક્ટર સી જે ચાવડા, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, સાંકળચંદ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશભાઈ પટેલ સહિત વિવિધ યુનિવર્સિટીના અધિકારીઓ તેમજ શિક્ષણવિદો અને જિલ્લા તેમજ તાલુકાના વહીવટીતંત્રના સંબંધિત અધિકારીઓ, પ્રતિભા સંપન્ન યુવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. જો કે આ ખાસ પ્રસંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું હતું, આવો જાણીશું.
આજે મહેસાણામાં નમો i-Hub અમૃત મહેસાણા મિશન હેઠળ, એટલે કે સ્ટાર્ટઅપની ગતિઓને વેગ આપવા માટે આદરણીય નરેન્દ્રભાઈએ યુવાનોને જોડીને એમના હાથમાં એમના કૌશલ્યને પાંખો આપવાનું કામ કર્યું છે. સમગ્ર દેશની અંદર આ વિષય ખૂબ ઝડપથી પકડાયો છે. ગુજરાતે પણ પકડ્યો છે. અમદાવાદ ખાતેનું i-Hub સેન્ટર અને એ યુવાનોને માઇન્ડ ટુ માર્કેટની આખી સફર પસાર કરી શકે, એ પસારને ખૂબ સફળતાપૂર્વક સિદ્ધિમાં કન્વર્ટ કરી શકે એ માટેનો જે પ્રયત્ન થયો છે. પરંતુ દેશની અંદર પહેલી વખતે જિલ્લા કક્ષાએ આ મહેસાણા મિશન, એટલે મહેસાણા નમો i-Hub, એ અત્યારે ચાલુ થઈ રહ્યું છે અને એમાં એના દ્વારા રિજિયન વાઇઝ ગુજરાત સરકારમાં પણ દરેક રિજિયનમાં આવું એક સેન્ટર હોય, જેથી કરી એના મેન્ટર્સ હોય, ઇન્વેસ્ટ એન્જલ ઇન્વેસ્ટર હોય કે પછી કોઈ સીએસઆર ફંડમાંથી આ લોકોને મદદ કરી શક્યા હોય, એ તમામ લોકોને એકત્રિત કરી એક પ્લેટફોર્મ પર લાવી સમગ્ર દેશમાં મહેસાણાનું મોડલ, એ જિલ્લાનું મોડલ અને એ ઝોનનું મોડલ બન્યું છે. ત્યારે એનું આજે ઓપનિંગ કરતા મને ખૂબ આનંદની લાગણી અનુભવું છું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.